જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધ ગ્રહ બુદ્ધિ, વાણી, વેપાર, ગણિત અને નિર્ણય શક્તિનો કારક છે. બુધને મજબૂત બનાવવા માટે મગનો ઉપાય ખૂબ અસરકારક માનવામાં આવે છે. ત્યારે કેવી રીતે કરવો મગનો ઉપાય અને પક્ષીઓને મગ અર્પણ કરવાથી કયા થાય છે લાભ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે મંગલકારી મગનો ઉપાય. મિત્રો, મગને લઈને આજે મારે વાત કરવી છે કે મગ પક્ષીને ખવડાવવામાં આવે તો એનાથી શું લાભ થાય છે, મગ ખવડાવવાથી કયો ગ્રહ બલવાન થાય છે, મગ કઈ રીતે ખવડાવવા જોઈએ, તમામ વસ્તુઓ આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પક્ષીઓને મગ ખવડાવવાની વાત આવે ત્યારે એવું કહેવાય છે કે હું હંમેશા પક્ષીઓને મગ બહુ નાખું છું અને નાખવા જ જોઈએ, સારી એવી પ્રગતિ થાય છે એનાથી. પક્ષીને મગ ખવડાવવાથી, જેમ કે કોઈ વ્યક્તિને તમે ગુલાબજાંબુ ખવડાવો, એને બહુ ભાવતા હોય અને એને ગુલાબજાંબુ હોય તો કેવી મજા આવી જાય, એમ પક્ષીઓને ઝાડ તો તમે બધા નાખતા હોય, પણ જો મગ નાખવામાં આવે ને તો પક્ષીને મગની જે એમના માટે સમજો ગુલાબજાંબુ આવે એવી એમને મજા આવતી હોય છે. એટલે પક્ષી મગ ખાય તો એનાથી ફાયદા શું થાય એ પણ તમને કહી દઉં. એનાથી તમારી જન્મ કુંડલીમાં એક ગ્રહ, જેનું નામ છે બુધ ગ્રહ, બલવાન થાય છે. અને બુધ બલવાન થાય તો એનાથી લાભ શું થાય? મંગલકારી મંગલ બુધ બુદ્ધિના દાતા. મંગલકારી મંગલ અને બુધ બુદ્ધિના દાતા. એવું કહેવાય છે કે બુધ છે ને બુદ્ધિના દાતા છે. આ અત્યારનો યુગ છે ને, હવે પહેલાંનો એક યુગ હતો જેને બળયુગ કહેવાતો, હવેનો જે યુગ છે ને એને બુદ્ધિ યુગ કહેવાય છે. જે વ્યક્તિ બહુ બુદ્ધિશાળી હોય ને એ જીવનમાં સૌથી વધારે આગળ હોય છે. અત્યારે બળની જરૂર નથી, અત્યારે બુદ્ધિની જરૂર છે. આ જમાનો પેનનો જમાનો છે, દિમાગનો જમાનો છે, તમારી વાણીનો જમાનો છે. તમારી વાણી કેવી છે, તમારું દિમાગ કેવું છે, તમારું ભણતર કેવું છે, આ બધી વસ્તુ ઉપર હવે મહત્વનું છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ મગ પક્ષીને ખવડાવે છે એનો બુધ સારો થાય, અને બુધ સારો થાય તો શું થાય? એ વ્યક્તિનું દિમાગ જોરદાર બને છે, એની વાણીમાં એવી તાકાત આવે છે, વાણીમાં મધુરતા રહે છે અને ભણવામાં નાનું બાળક પણ બહુ હોશિયાર થાય છે. મગ ખવડાવવાથી બુધ બલવાન થાય છે. હવે રહી વાત કે મગ ખવડાવવા કઈ રીતે, એની થોડીક નાનકડી વિધિ કહી દઉં છું. ઘણીવાર તો આપણે એમને મેં એક ધર્મની દ્રષ્ટિએ આપણે મગ તો ખવડાવતા જ હોય છે, કેમ કે ભગવાનના જે લોકો ભગત છે, જે લોકો આસ્થા રાખવાવાળા છે, જે લોકો ધાર્મિક છે, એ લોકો તો હંમેશા પુણ્ય કર્મ કરવામાં ક્યારે પાછળ રહેતા નથી. તો પક્ષીઓની સેવા પણ કરતા હોય છે. મને ઘણા બધા લોકો મળેલા છે અને મને બહુ ખુદ ગમે, કેમ કે હું પોતે અન્ય જીવોને ખવડાવવામાં બહુ માનું છું. પક્ષીને તમે જો ખવડાવો તો એમાં જો પાછું તમે બુધ, તમારી બુધને લઈને ખવડાવવું હોય તો એની થોડીક સિસ્ટમ તમને બતાવીશ. જ્યોતિષની અંદર મગ ખવડાવવાથી બુધ સારો થાય, પણ એવું કહેવાય છે કે ન્યુમરોલોજી ભાષાની અંદર જોવા જઈએ તો બુધ દેવનો નંબર છે 5 નંબર. 5 નંબર છે ને બુધનો નંબર કહેવાય. તો તમે જ્યારે પણ પક્ષીને મગ ખવડાવો છો તો એની માત્રાની વાત કરતા હો તો હું કહીશ કે 500 ગ્રામ મગ ખવડાવો, 5 કિલો ખવડાવો, 50 કિલો ખવડાવો, જેવી તાકાત હોય, પણ 5 નંબરમાં ચાલો તો બુધ તમારો અહીંયા બલવાન થાય છે. કેમ કે દ્રવ્ય પણ બુધનું અને નંબર પણ બુધનો. હવે જેને મગ ખવડાવે છે એને 500 ગ્રામ મગ લેવાના, પોતાના માથા ઉપરથી 5 વખત ફેરવીને પક્ષીને નાખી દો. બે કામ થાય, એક તો પક્ષીને ખવડાવવાનું પુણ્ય મળે અને બીજું તમારો ગ્રહ પણ તમારો મજબૂત થાય અને બુધ બલવાન થાય. એનાથી અમે કહીએ તે ફાયદા તો ખરા, મેધાવૃદ્ધિ, વાણીમાં તાકાત અને બાળકોને ભણવામાં અભ્યાસમાં સફળતા મળે છે. અથવા કોઈ વ્યક્તિ એક્ઝામ આપતો હોય અથવા કોઈ ઇન્ટરવ્યૂ આપવામાં ફેલ થતો હોય, ચાહે દેશ વિદેશ જવાની વસ્તુમાં એને ઇન્ટરવ્યૂ બરાબર ન જતો હોય તો પણ કરી શકે. પણ બુધથી બીજા ફાયદા શું? આના સિવાય પણ બીજા ફાયદા છે અને બીજા ફાયદા જે છે એની પર મારે વાત કરવી છે. બુધના સ્તોત્ર છે અને બુધના સ્તોત્રમાં એના ફાયદા પણ લખેલા છે. બુદ્ધદેવનું જે સ્તોત્ર છે એમાં લખ્યું છે, બુદ્ધો બુદ્ધિમતામ શ્રેષ્ઠો બુદ્ધિદાતા ધનપ્રદો પ્રિયંગો કલિકા શ્યામ કંજનેત્રો મનોહર ગ્રહપમો રોહિણેયો નક્ષત્રેષુ દયાકરઃ વિરુદ્ધ કાર્યહંતા ચ સૌમ્યો બુદ્ધિ વિવર્ધન ચંદ્રાત્મજો વિષ્ણુરૂપી જ્ઞાનીનો જ્ઞાની નાયકઃ ગ્રહ પીડા હરોદાર પુત્ર ધાન્ય પશુપ્રદઃ. અહીંયા પાછું આવ્યું કે આ બુધદેવની કૃપા મેળવવાથી પુત્ર સંતાનનું સુખ પણ મળે છે. હવે જેને સંતાન નથી જીવનમાં, લગ્ન થયા છે અને સંતતિ નથી, તો એ લોકો ઉપાય કરવાથી એને સંતાનની પ્રાપ્તિ પણ થાય છે. પુત્ર ધાન્ય, ખેડૂતોને ખાસ કરીને જે જમીનની અંદર વાવેતર કરતા હોય ખેડૂતો હોય બચારાને ઘણી વખત મહેનત કરતા હોય ને એને સારું ફળ ન મળતું હોય તો એ લોકોને પણ સારો પાક મળે છે. એટલે ધન, પુત્ર, ધાન્ય. અને ત્રીજી વાત આવી પશુપ્રદઃ. પશુપ્રદઃ મતલબ એવો થાય કે પશુનું સુખ. પશુનું સુખ એટલે ઘણા બધા જે ગામડામાં રહેતા હોય એ લોકોની આજીવિકા પશુ ઉપર ચાલતી હોય. મતલબ ગાય છે, ભેંસ છે, બકરી છે વગેરે પશુઓની સેવા કરી અને એ લોકોનું પોતાનું જીવન ચાલતું હોય છે. પણ ઘણાને એવું હોય કે પશુથી લેણું ઓછું હોય, મતલબ પશુ ખરીદીને લાયા, થોડા દિવસ થાય એનું મૃત્યુ થઈ ગયું તો પાછું ધનહાનિ થઈ, પશુથી લેણું ના હોય, અથવા પશુથી જેને ફાયદો નથી થતો અથવા લેણું નથી, તો એવા વ્યક્તિઓ માટે પણ એવું કહેવાય છે કે બુદ્ધદેવના આશીર્વાદ, બુદ્ધદેવના ઉપાય કરવાથી એમને પશુનું સુખ પણ મળે છે. મતલબ એ લોકો પણ પક્ષીને મગ ખવડાવે છે તો એમને પશુનું સુખ મળે છે. કેમ કે હું નથી કહેતો, આ સ્તોત્રમાં લખ્યું છે પુત્ર ધાન્ય પશુપ્રદઃ, પશુનું સુખ મળે છે. આગળની લાઈનમાં લખ્યું લોકપ્રિય સૌમ્યમૂર્તિ ગુણંદ ગુણે વત્સલઃ પંચવિંશતિ નામાની બુધસ્યેતાની યઃ પઠેત શ્રુત્વં બુદ્ધં સદા તસ્ય પીડા સર્વ વિનિશ્યતિ તદ્વિને ચ પઠેદ્યસ્તુ લભતે સ મનોગતમ. બુદ્ધદેવની પૂજાથી આટલા બધા ફાયદા થાય છે. પુત્રની પ્રાપ્તિ, ખેડૂતોને અનાજની પ્રાપ્તિ, પશુથી લાભ, સાથે સાથે બાળકોમાં વિદ્યા અને વ્યક્તિને એવું કહેવાય છે મેધાવૃદ્ધિ અને વાણીમાં એક તાકાત આવે છે. જે પણ વેપારી માણસ હોય, વેપારી માણસનું હંમેશા વાણી મજબૂત હોવી જોઈએ. તમે ઘણી વખત કોઈ કપડાં લેવા કોઈ વેપારી ત્યાં જજો ને, સાચો વેપારી શું કરે? તમે કપડાં લો કે ના લો, તમને બેસાડે, આવો આવો લો, બેસો બેસો બેસો, ચાલાવો ચાલાવો, ચા પીવડાવી દે સીધી.
એ વેપારી જે છે એવું કહેવાય છે કે બુધના ગ્રહ કહેવાય છે, બુધના માણસ કહેવાય છે. એની વાણીમાં મીઠાશ હોય ને તો 5-10 રૂપિયા કદાચ વધારે કહે તો લોકો આપી દે, કેમ કે એને બોલવામાં એની વાણીમાં પ્રભુત્વ, એની તાકાત રહેલી છે. એટલે હંમેશા વાણી જેવું બોલો છો એવું જીવનમાં થાય છે. તમે કોઈને માન આપો છો, કોઈ તમને માન આપે છે. તમે કોઈનું અપમાન કરો છો, કોઈ તમને અપમાનિત કરશે. એટલે વાણીમાં તાકાત એ પણ બુધ ગ્રહથી થાય છે. અને સાથે સાથે જો વ્યવસાયમાં ઘણા લોકોના બિઝનેસ મોટા ચાલતા હોય અને એ બિઝનેસને એક મોટો જમ્પ આપવો હોય, મતલબ કે સદૈવ સારું થાય, તો બીજું કંઈ નહીં, તમે તમારા ત્યાં પક્ષીઓનું એક જગ્યા બનાવો અને રોજ પક્ષીને મગ ખવડાવો. જે કંઈ 5, 25, 50 રૂપિયા જે કંઈ થાય, કંઈ મોટી વસ્તુ નથી, પૈસા કદાચ થાય પણ સામે એટલો ફાયદો પણ એટલો થાય છે. આ મેં અનુભવ કરેલું છે. સાથે બીજા નંબરની વસ્તુ, હજારો પક્ષીઓના પેટ ભરાય છે, એના આશીર્વાદ મળે છે, એ પણ વિશેષ મહત્ત્વનું છે. તો આ ઉપાય તમે કરી શકો. એના સિવાય બીજો ઉપાય છે કે બુદ્ધદેવના 5 મંત્ર, જે લોકો કદાચ અનાજ નથી ખવડાવી શકતા તો એ લોકો ભગવાનના બુદ્ધદેવના બુધવારે આ 5 મંત્રની ખાલી 5 માળા કરજો તો પણ તમારું સારું થશે. હવે 5 મંત્ર બુદ્ધદેવના કયા છે જે થોડા સરળ છે અને શ્રેષ્ઠ છે. 5 મંત્રમાંથી પહેલો મંત્ર છે બુધાય નમઃ, તો બોલવાનું ઓમ બુધાય નમઃ. બીજો મંત્ર ઓમ બુદ્ધિમતે નમઃ. ત્રીજો મંત્ર ઓમ બુદ્ધિદાતાય નમઃ. ચોથો મંત્ર ઓમ ધનપ્રદાય નમઃ. પાંચમો મંત્ર ઓમ પશુ પુત્ર ધાન્ય પ્રદાય નમઃ. પશુપુત્ર ધાન્ય પ્રદાય નમઃ. તો આ હતા ભગવાન બુદ્ધદેવના 5 નામ. એને મંત્ર જપ કરી શકાય અને વિશેષમાં ભગવાન બુદ્ધની કૃપા મેળવવા માટે પક્ષીઓને મગ ખવડાવી શકાય. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમમાં મગને લઈને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી મેં આપી છે. અને હંમેશા સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં ધર્મની વાત હોય કે ચાહે પશુ પક્ષીઓની વાત હોય કે મંત્ર જપની વાત હોય કે અનુષ્ઠાનની વાત હોય કે વ્રતની વાત હોય, હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા ધર્મ Bhakti Sandesh કાર્યક્રમ માધ્યમથી ધર્મની વાત સદૈવ હું કરતો રહ્યો છું અને કરતો રહીશ. આ કાર્યક્રમને સદૈવ આપ નિહાળી રહ્યા છો અને ઘણા ટાઈમથી આ કાર્યક્રમને જોઈ રહ્યા છો અને આગળ પણ તમને આવી જ જાણકારી, સુંદર જાણકારી આપવા માટે હું પણ વિશેષ ઉપાયો અને વિશેષ જાણકારી ગ્રંથમાંથી વાંચી, સમજી અને સરળ ભાષામાં તમને કહેવાની કોશિશ કરીશ. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.